નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવસારીના તપોવન સંસ્કાર ધામમાં અભ્યાસ કરતા 13 વર્ષીય બાળકનું હૃદય રોગના હુમલાથી મોત નીપજ્યું છે. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી તપોવન આશ્રમ શાળામાં ધોરણ 9માં ભણતા 13 વર્ષીય વિદ્યાર્થી મેઘ શાહનું સારવાર ન મળવાને કારણે મોત થયું હતું, જેને લઈને મૃતક બાળકના મામાએ ગંભીર આક્ષેપો કર્યા છે. આશ્રમ શાળાના મેનેજમેન્ટની બેદરકારીને કારણે બાળકનું મૃત્યુ થયાના આક્ષેપો કર્યા છે. ગ્રામ્ય પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતક બાળકના શરીરમાંથી વિસેરા લઈ મોતના સચોટ કારણ અંગે તપાસ શરૂ કરી છે. મૃતક બાળકનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતીકાલે સાંજે આવશે, તેના આધારે પોલીસ આગળની કાર્યવાહી કરશે. તો મૃતકના મામા દર્શન જૈને જણાવ્યું છે કે મારા ભાણેજ મેઘ જૈનને 24 તારીખની રાતના 8 વાગે દુખાવો ઉપડ્યો હતો, જેને સહાયકે દવા આપી હતી, પરંતુ 12 વાગ્યા બાદ અસહ્ય દુખાવો ઉપડ્યો હતો, જે બાદ મારા ભાણિયાની સહાયકે સમગ્ર રાત પર માત્ર આશ્વાસન જ આપ્યું હતું અને સવારે તેને પ્રાણ ત્યાગી દીધા હતા. જે મામલે તપોવન સંસ્થાના ટ્રસ્ટીઓએ પણ કોઈ મદદ કરી નહીં અને સહાયકે કોઈ પણ મદદ કરી નથી. હું પોલીસ પ્રશાસનને કહેવા માંગુ છું કે મારા ભાણિયાના મોતના મામલે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને જે કોઈ કસૂરવાર હોય તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર પ્રકરણમાં જૈન સમાજના અગ્રણી મહેન્દ્ર દરબાર જણાવે છે કે આ સમગ્ર પ્રકરણમાં જે કોઈ જવાબદાર હશે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની થાય તો જૈન અગ્રણી તરીકે હું એને યોગ્ય ગણાવું છું. સંસ્થાએ પણ કસૂરવાર વિરુદ્ધ કાર્યવાહી થાય તે માટે સહમતિ આપી છે.
मैनेजर हूँ, लास्ट 9 साल से हूँ यहाँ पे और हमारा संस्था 34 साल पुरानी है और हम यहाँ पे बच्चे 350 बच्चे संस्करण प्लस एजुकेशन ले रहे हैं। और कल की घटना जो हुई उसमें बच्चे को अचानक इसमें दर्द हुआ, चेस्ट पेन हुआ और हम अस्पताल में लेके जाने की कोशिश की, लेकिन बच्चा बीच में ही उसका देहांत हो गया।
जी।
जी।
कितने सालों से ये संस्था चल रही है और कैसी काळजी लेते हो बच्चों की?
ये हम लोग को बच्चे को हमारे सब रेक्टर और हमारे सब हैं और वो का सब उनको बच्चे को केयर करते हैं पूरा, उनको खाने से एक्टिविटीज़ में हर जगह उनके साथ में रहते हैं। जहाँ खाना खाने जाए उनका क्या दवा चल रही है वो सब दवा भी उनको सब देते हैं, ट्रीटमेंट करते हैं टाइम टाइम पर।
क्या नाम है बच्चे का?
मेघ सचिन भाई जैन।
और बच्चे के पेरेंट्स के साथ कर्मचारी का क्या हुआ था?
जी। वो लोग आके वो लोग थोड़ा हमारे कर्मचारी को थोड़ा मारे पीटे और सब किए हैं।
ओके, मामला दर्ज करवाया आपने?
हम लोग पुलिस चौकी में कल गए थे, हम लोग मामला एक ही है, लेकिन उन लोगों ने भी मामला एक किया है, तो हमारा सब इन्वेस्टिगेशन चालू है पुलिस चौकी में जी।
और पोस्टमार्टम वगैरह कुछ?
पोस्टमार्टम हो गया, वहाँ पे भी अब रिपोर्ट आएगा तो मालूम पड़ेगा क्या है। लेकिन पोस्टमार्टम जो उन्होंने बोला तो बोला हार्ट की वजह से, हार्ट अटैक आने की वजह से उसका बच्चे का देहांत हुआ है।
यहाँ देहांत हुआ था कि अस्पताल में हुआ था?
देहांत तो रास्ते में हुआ था।
Mahendra Prasad, Nation Plus News, Navsari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.